ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં દસથી બાર ગામોમાં વીજ પેટીઓ જોખમકારક છે. વીજ ડીપીના યુઝ વિનાના ખુલ્લા બોક્સથી સ્થાનિક રહીશોને જોખમ. પાસે વીજ ડીપીની લાઇનનો ફ્યુઝ. આગામી દિવસોમાં શરૂ થનાર છે ચોમાસાની સિઝનને લઈને તંત્ર સહિત એક વીજ કંપનીઓ દ્વારા પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂન કામગીરી વચ્ચે ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામો દસથી બાર ગામ એમજીવીસીએલની બેદરકારીને કારણે ભયજનક દ્રશ્યો જોવા મળ્યા. ડભોઈ તાલુકાનું પિલાપુર અને કુંડેલા અંગુઠણ બસ સ્ટેશન પાસેના રહેણાંક મકાનોની પાછળ આવેલ વીજ ડીપીની લાઇનનું ફ્યુઝ બોક્સ ખુલ્લું હોવાની સાથે તે ફ્યુઝ વિનાનું જોવા મળ્યું. સ્થાનિકોનું કહેવું છે કે અહીં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી નથી, ફક્ત તાર બાંધેલ હોવાથી હાઈ વોલ્ટેજ વખતે પંખા, મોટર તેમજ બલ્બ સહિતના ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું. બોક્સ ખુલ્લું જોવા મળ્યું, સાથે યુઝ બોક્સમાં ફ્યુઝ પણ નલવાથી ઇલેક્ટ્રિક સાધનને નુકસાન થતું હોવાની સ્થાનિકોની ફરિયાદો છે. ફ્યુઝ નાખેલા નહીં હોવાથી વીજ ઉપકરણોને નુકસાનનો ડર. ડીપીની આસપાસ ઉગેલા જાળી ઝાકરા ચોમાસા પહેલા દૂર કરવા માંગ. ફ્યુઝ બોક્સની પેટી ખુલ્લી હોવાને કારણે તેમાં એક પણ ફ્યુઝ નાખેલું ન હોવાને કારણે ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થતું હોવાનું સ્થાનિકોમાં જાણવા મળેલ છે, જેને લઈને ફ્યુઝની ખુલ્લી પડેલી પેટી બંધ કરવામાં આવે અને તેમાં ફ્યુઝ નાખવામાં આવે તેવી માંગ સ્થાનિક રહીશો કરી રહ્યા છે.